પોરબંદર પાલિકાની આજે તારીખ સત્યાવીસ ના રોજ જનરલ બોર્ડની બેઠક યોજાઈ હતી જેમાં છાયા રણ નો પ્રોજેક્ટ રદ કરવા સહિતના ઓગણીસ ઠરાવ પસાર કરવામાં આવ્યા હતા તો સભાની શરૂઆત વંદે માતરમથી કરવામાં આવી હતી પોરબંદર નગરપાલિકાની જનરલ બોર્ડની ખાસ બેઠક નગરપાલિકા કચેરીના સભાખંડમાં આજે તારીખ સત્યાવીસના રોજ બપોરે બાર વાગ્યે રાખવામાં આવી હતી આ સભામાં ઓગણીસ એજન્ડા કાર્યક્રમ મુજબની બાબતો હાથ ધરવામાં આવી હતી જેમાં છાયાના રણ વિસ્તારના બ્યુટિફિકેશન માટે અગાઉના શાસકોએ સરકારની અમૃત બે યોજના હેઠળ એસી કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ તૈયાર કર્યો હતો આ પ્રોજેક્ટમાં છાયા ચોકીથી છાયા સુધીના વિસ્તારમાં રણના કાંઠે ગાર્ડન સહિત બાળ મનોરંજનના સાધનો અને ફૂડ ઓઝોન સહિત બનાવવા માટેનું આયોજન નક્કી થયું હતું તે ઠરાવ સ્થગિત કરવા નિર્ણય લેવાયો હતો એ સિવાય નગરપાલિકા હસ્તકની ગૌશાળા ઓળદર ખાતે આવેલી છે જે ગૌશાળાનો રજીસ્ટ્રેશન થયું નથી અને આ ગૌશાળામાં ગાયોના ઘાસચારાનો ખર્ચ નગરપાલિકાના સ્વભંડારોમાંથી કરવામાં આવે છે જેથી પાલિકાનો આર્થિક ભારણ વધતું જાય છે ત્યારે આ ગૌશાળાનું સ્વાજનિક ટ્રસ્ટ બનાવવા ટ્રસ્ટડી તૈયાર કરવા અને ટ્રસ્ટીઓ નિમવા માટેની કાર્યવાહી કરવા બાબતે નિર્ણય કરાયો હતો ઉપરાંત પશુ પકડવાની કામગીરી અંગે પણ ઠરાવ પસાર થશે અને રસ્તાના રિસર્ફેસિંગ કામ માટે પણ રૂપિયા એક કરોડની રકમ મંજૂર કરવામાં આવ્યા છે તો ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાની શહેરની ટ્રાફિકના પ્રશ્નો અંગેની રજૂઆતને લઈને એચએમપી ગેટ થી રતન પર ઓરદર જતો રસ્તો કે જે છાયા નવાપરા રઘુવંશી સોસાયટી સુધીનો ત્રણ પોઈન્ટ બસો સિત્તેર કેમી નો રસ્તો નગરપાલિકાની હદમાં આવે છે તે રસ્તા ઉપર ટ્રાફિક ડાયવર્ટ કરવા માટે રસ્તો પહોળો કરવા માટે માર્ગ અને મકાન વિભાગને સોંપવા નિર્ણય લેવાયો છે પોરબંદર છાયા નગરપાલિકા પ્રેસિડેન્ટ ડોક્ટર ચેતનાબેન તિવારી આજરોજ પોરબંદર છાયા નગરપાલિકામાં જંગલ બોર્ડ સ્પેશિયલ સામાન્ય સભા મળેલ હતી જેમાં જે જરૂરી હતા ડિઝાસ્ટર પછીના મુદ્દાઓ એને વધારે લઈ લીધેલા છે આપણે જેમ કે રોડ રીસર્ફેસિંગ પાણીના લીધે ઘણા બધા રોડોમાં પ્રોબ્લેમ થયો છે તો રોડ રીસર્ફેસિંગનું કામ લીધેલું છે અને જે આપણી ઓર્ધર ગૌશાળા પોરબંદર છાયા નગરપાલિકા સંચાલિત છે તો ગૌશાળાને પણ આપણે ટ્રસ્ટ ગીટ કરીએ તો આપણને જે થોડી વધુ ગ્રાન્ટ સરકારશ્રીની આવે તો આપણે ગૌમાતાને વધુ ઉચારો દઈ શકીએ એ પણ આમાં એજન્ડા લીધેલ છે બાકી બધા ના વહીવટી પ્રક્રિયાના પણ એજન્ડા છે અને મેળો આપણો જે કેન્સલ થયો હતો અને નાના લોકોને કેસોલ્સ પાછા દેવાના હતા એ મુદ્દો પણ આમાં લઈ અને આપણે કેસ્ટોલ્સ ચુકવવાનું આજે અહીંયા મંજૂર કરવામાં આવેલ છે પશુઓના લઈને જે બાબત છે કે જે લોકો હેરાન પરેશાન થાય છે તો જે ગવર્મેન્ટ નો રૂલ છે સુપ્રીમ કોર્ટ નો પણ આદેશ છે એ મુજબ જે પ્રાઇવેટ પશુ ઉધારકો છે એ લોકોના ના ઢોરને આપણે સ્ટેપિંગ સ્ટેપલિંગ કરી અને નેમ પશુ અને બીજું જે છે આયા લતામાં વોર્ડમાં જ્યાં પશુઓ હોય તો એને સ્થાનાંતર કરીને ગૌશાળામાં આપણે લઈ અને લોકોને એની પરેશાની ન થાય એ મુજબ કાયદાકીય રીતે કાર્યવાહી કરવાથી લોકો થોડા સચેત થશે અને જે આ પશુનો ત્રાસ છે એ દૂર થશે ગાંધીજીના પુત્ર તમને પોલીસનો સુપ એ કારણ કે પોલીસ સ્ટેશન છે ત્યાં પણ પબ્લિક સર્વિસીસ હોય છે તો પોલીસ સ્ટેશન ને અડીને છે તો એ લોકો એનું રિપેરિંગ કરાવે છે તો તો એને પણ ત્યાં ગાર્ડન છે ગાંધીજીની પ્રતિમા છે તો તો લોકો વિઝિટ કરતા હોય ગાંધીજીની પ્રતિમાનું પણ સરસ રીતે ધ્યાન રહી અને ત્યાં બગીચો વસાવે તો બગીચાનું પણ એ લોકો ડેવલપિંગ કરી અને બગીચાને ટાઈમસર પાણી ને બધું કરી અને એટલા માટે થઈને આપણે એ લોકોની આપણને રિક્વેસ્ટ થઈ કે અમને લોકોને આપો તો અમે સાથે ભેળવી અને થોડું નાનું હતું ત્રિકોણ તો પોલીસ સ્ટેશનમાં મર્ચ થશે તો મોટો બગીચા જેવું થશે અને ગાંધીજીની પ્રતિમા વધુ રૂઢી લાગશે જે નીતિ નિયમ હશે એ વધારે અમે લોકો પૂછશું અને વકીલોનો કે જેનો લેવાનો હશે એનો અભિપ્રાય લઈ અને પછી એને આગામી જનરલ બોર્ડ લેશું એટલે હાલ પૂરતું અમે લોકો પેન્ડિંગ રાખેલું છે

સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના ગ્રાન્ટ અંતર્ગત જુદી જુદી જગ્યાએ પચીસો વૃક્ષોની પ્રતિ વૃક્ષના રૂપિયા બે હજાર લેખેર વૃક્ષ ઉછેરની ત્રણ વર્ષના મેન્ટેનન્સ સાથેનો વર્ક ઓર્ડર આપવામાં આવ્યો છે જેને બહાલી આપવાનો નિર્ણય થયો હતો ખાપટ વિસ્તારમાં ભૂગર્ભ ગટર કામોની મુદત તારીખ બાદસોના પૂર્ણ થઈ હોવાની એજન્સીઓએ આ કામ માટે જુદી જુદી અડચણોને લઈને કામગીરી સમય મર્યાદામાં પૂર્ણ થઈ શકે તેમ ન હોવાથી કામની મુદત વધારવાની માંગણી કરતા તે બાબતે મુદત વધારી આપવાની કાર્યવાહીને બહાલી આપવા બાબતે નિર્ણય થયો હતો તો જન્માષ્ટમી લોકમેળાનું પાંચ દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું પરંતુ ભારે વરસાદ અને પવનના કારણે મેળા સમિતિ દ્વારા મેળો રદ કરીને દરેક ધંધાર્થીઓએ ભરેલી રકમ પૂરેપૂરી રિફંડ ચૂકવી આપવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો તે તેમજ ભાડે લીધેલ વસ્તુઓ અને કામગીરી અંગેના બિલો નગરપાલિકા સ્વનિધિમાંથી ભોગવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે તેમજ કમલાબાગ પોલીસ સ્ટેશન નજીક મહાત્મા ગાંધીજીની પ્રતિમા આવેલી છે આ પ્રતિમા તથા તે ગાર્ડનની જાળવણી વ્યવસ્થિત રીતે થાય તે માટે કમલાબાગ પોલીસ સ્ટેશનને સંચાલન અને નિભવણી માટે સોંપવા શહેર બાજુ પ્રમુખ પંકજમજીઠિયાની લેખિત રજૂઆત આવી છે તે બાબતે નિર્ણય કરાયો હતો શહેરમાં ભારે વરસાદના કારણે તારાજી સજાઈ હતી અને વિવિધ વિસ્તારમાંથી લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું અને તેઓને આશ્રય સ્થાનમાં રાખવામાં આવ્યા હતા વિવિધ વિસ્તારમાં ભરાયેલા પાણીના નિકાલને લગતી કામગીરી કરાઈ હતી જેનો રૂપિયા પચાસ લાખનો ખર્ચ મંજૂર કરવામાં આવ્યો હતો તેની નોંધ લેવા તથા કરેલ કાર્યવાહીને બહાલી આપવા બાબતે નિર્ણય લેવાયો હતો નિપુલ પોપટ સાથે અશોક થાનકી ગુજરાત ન્યૂઝ પોરબંદર